ચાલુ હે ને? અને જો હું તારા કને અહીંયા દરરોજે આપે અહીંયા ટેપ લગાડવાનું કામ રાખી, કેટલા રૂપિયા મળે ટેપ લગાવવાના?
તે દસ રૂપિયા નહીં, દસ રૂપિયા તારા.
એમ થોડી હાલે કે દસ રૂપિયા.
એટલા જ હોય કે પછી ટેપ લગાડવાનું કેટલા હોય?
આ તો બીજું શીખશું ધીરે ધીરે, સ્ક્રૂ લગાડવાનું, પછી બટન.
હા, તો હમણાં દસ રૂપિયા ચાલુ કરો, પછી આગળ જેવું શીખશો એવું પગાર થઈ રહેશે તમારો.
તો ચાય આપણે અહીંયા બને છે ને આપણો નાસ્તો તૈયાર છે. નાસ્તો તો જુઓ ભાઈ, જલેબી ફાફડા. આજની સવાર તો શું જોરદાર થઈ છે ને આજે નાસ્તો છે એ કાંતિ બાપા લઈ આવ્યા છે, તો કાંતિ બાપાને thank you આવો નાસ્તો લઈ આવવા માટે. So hello, good morning and welcome back to my YouTube channel. પણ યાર, આની અંદર ગાજરનો સંભારો નથી, એની જગ્યાએ ચટણી છે. હા, ચાલશે. કચ્છનો અગર સૌથી બેસ્ટ નાસ્તો હોય ને મારી નજરે કયો છે તમને કહું, એ છે ખમણ ભાઈ, જે અમારા નખત્રાણામાં મળે. ખમણ ઉપર દહીં, ચટણી, સેવ નાખીને દે ને ભાઈ, હાય હાય, શું જબરદસ્ત નાસ્તો લાગે. જલેબી ફાફડાને પણ પાછળ ભગાવે. તો ભાઈ, કચ્છમાં સારો એવો વરસાદ પડ્યો છે, તેમ છતાંય ગરમી ઓછી નથી થતી, ગરમી હજી એટલી જ લાગે રહી. આઠ પેન્ટ છે એક જ કલરની. તો આટલું અજીબો ગરીબ કલેક્શન કોનું હોય ભાઈ? મારો એક જ કલર છે, ગ્રે, લાઇટ ગ્રે અથવા તો બ્લેક. પૂરો બ્લેક તો નથી, ગ્રે જ છે મેનલી. તો આ જ એક શેડના ભાઈ આઠ પેન્ટ છે મારી પાસે. બસ એક આ પેન્ટ છે જે થોડીક લાઇટ ગ્રે જેવી છે, બાકી બધી તમે જુઓ સેમ જ દેખાશે ભાઈ, સેમ જ કલર લાગશે. તો આવું કલેક્શન કેમ થઈ ગયું મારી પાસે મને બી નથી ખબર. મારી પાસે બ્લુ ને છે પેન્ટ, પણ એ બધી લિમિટેડ, મતલબ બે ત્રણ પેન્ટ હશે, બાકી બધી આ આ જ ભરી છે ભાઈ. હવે આના ઉપર જે કલર સેટ થશે એ કલરના મને શર્ટ અથવા ટી શર્ટ લેવા પડશે. તો જો ભાઈ, બપોરના જમવાનો સમય થઈ ગયો છે અને આજે જમવામાં થોડુંક ઉપર નીચે થઈ ગયું છે, કેમ કે કાકી અને માએ જમી લીધું છે, હું ને કાકા સાથે જમશું અને રાઘવી ક્યાંક બીજાના ઘરે, મતલબ બીજે ક્યાંક નિયાણી બનીને જવાની છે જમવા માટે. તો આજે બધા અલગ અલગ જમશે. તો જો કાકા આવી ગયા છે, તો આપણે જમી લઈ. વાજી વાહ, જો આજે કંઈક મોસમ મસ્ત છે ભાઈ, એકદમ ક્લિયર વેધર છે અને તડકો નીકળ્યો હોય ને તો ભાઈ કામ કરવાની બી મજા આવે. આમ શું હોય, વાદળછાયું વાતાવરણ તો એમાં આળસ વધારે થાય, આમાં એટલો આળસ ના થાય. તો ગાઈસ, આજે હું બની ગયો છું ઇલેક્ટ્રિશિયન. જો મારી પાસે કામ આવી ગયું છે, આ પંખાના જે વાયર છે ને એને આપણે જોઈન્ટ કરવાના છે. આજે મારી પાસે બીજું કાંઈ કામ નહોતું, તો મેં યોગેશને કીધું થોડું ઘણું કામ હોય તો મને આપ, તો પછી આપણે આ કામ મળ્યું હોય, છેડા જોઈન્ટ કરવાના. આમ તો લગભગ જો કામ ઘણું બધું હોય, પણ આપણાથી નહીં થાય, આપણે આટલું કરી તો બી ઘણું. તો જો ભાઈ, આપણે વાયર જોઈન્ટ કરી નાખ્યો છે, આના ઉપર આપણે આ ટેપ લગાડવાની છે. જો સક્સેસ ભાઈ, એકદમ મસ્ત રીતે ટેપ લગાડી દીધી. અને આ જો પંખો, હે
પંખો ચાલુ કર, ફરેલો કે
હું એ જ કહેવાનો હતો ભાઈ, આ જો પંખો ચાલુ થાય ન થાય મારી ગેરંટી નથી, કેમ કે આપે ખાલી એટલું જ કામ કર્યું હે, બાકીનું કામ બધું આ ભાઈએ કર્યું હે, જવાબદાર આ રહેશે. એકચ્યુઅલી શું છે ખબર છે, જ્યારે તમારી પાસે કન્ટેન્ટ ના હોય ને ત્યારે આવું કંઈક કરવું પડે, એટલા માટે આપણે આ પેનના વાયર વાયર ઉપર ટેપ લગાડતા હતા.
ચાલુ હે ને? અને જો હું તારા કને અહીંયા દરરોજે આપે અહીંયા ટેપ લગાડવાનું કામ રાખી, કેટલા રૂપિયા મળે ટેપ લગાવવાના?
તે દસ રૂપિયા નહીં, દસ રૂપિયા તારા.
એમ થોડી હાલે કે દસ રૂપિયા.
ટેપ લાગો કે પછી ટેપ લગાડો તો કેટલા આવે?
આ તો બીજું શીખશું ધીરે ધીરે, સ્ક્રૂ લગાડવાનું, પછી બટન,
હા, તો હમણાં દસ રૂપિયાથી ચાલુ કરો, પછી આગળ જેવું શીખશો એવું પગાર થઈ જશે તમારો.
પછી વધતા જશે ભાવ, એમ ને?
પછી વધતા જશે.
ઠીક છે, ચલો આજે ટેપ લગાડીએ, કાલે બટન લગાવશે.
આજે ટેપ લગાડી એટલે નાસ્તો
નાસ્તો નથી કરો મને, દસ રૂપિયા દઈ દેજે, નાસ્તો નથી કરો.
તો દસ રૂપિયા ભલે.
રૂપિયા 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 શીખાય હાલશે, આઠ ના દેજે બસ.
પાંચ પાંચ ની બે નોટું હાલશે ભલે.
તો અત્યારે વાગી ગયા છે નવ, નવમાં પાંચ મિનિટ ઓછી છે. અને આજે છે આપણી સમાજની મિટિંગ, મતલબ જે પ્રોગ્રામ આવવાનો છે ને ઓક્ટોબર મહિનામાં, એની મિટિંગ છે ગૂગલ મીટ ઉપર નવ ને પંદરે છે. પણ હજી એનાથી પહેલાં આપણે હજુ જમવાનું બાકી છે. અને આજનું જે જમવાનું છે ને એ ભાઈ સ્પેશિયલ છે, કેમ કે તમને કહું, જો કામ ચાલુ છે છે ને. આજે શું બનાવો છો જમવામાં? હે, મેગી બને છે આજે. અને આ જેવી તેવી મેગી નથી ભાઈ. અને આ જે મેગી છે ને ભાઈ, એ ઇન્સ્ટાગ્રામ મેગી છે. જી હા, સોશિયલ મીડિયા ઉપરથી જોઈને અમે મેગીની ટ્રાય કરી છે, જોઈ કેવી બને છે. અગર સારી નથી બનતી તો આપણે બેકઅપ માટે રોટલી બી બનાવી છે. અગર સારી નહીં બને તો હે તું તો કાચી ખાઈ જા ને.
હું તો તોય ખાઈશ. સારી નહીં બને તોય ખાઈશ.
તો કહીશ આપણી મેગી બની ગઈ અને જો આવી કંઈક દેખાય ભાઈ. ટેસ્ટ નથી કર્યો, કેવો ટેસ્ટ એ ખબર નહીં. તો જો થાળી ચોખ્ખી કરી નાખી એવી મેગી બનાવી, શું જબરદસ્ત મેગી હતી. ભલે ઇન્સ્ટાગ્રામ જેવી સો ટકા તો નહીં જ હોય, પણ તેમ છતાં મજા આવી ગઈ. સાદી મેગી કરતા તો ઘણી અગર. આજે હું જલ્દી જલ્દી જમે છું, કેમ કે મિટિંગનો ટાઈમ થઈ ગયો છે ઓલરેડી, એક મિનિટ ઉપર થઈ ગઈ છે ભાઈ. તો હવે જલ્દી મિટિંગ જોઈન કરી. તો ભાઈ કાલની મિટિંગ બહુ મસ્ત હતી, ઘણી બધી વાતો ઉપર ચર્ચા થઈ અને જે મિટિંગ હતી દોઢથી બે કલાક જેટલી લાંબી ચાલી ભાઈ. બહુ મજા આવી ગઈ કાલે મિટિંગમાં. અને પહેલી વાર અમારી સમાજ તરફથી મતલબ ગૂગલ મીટ ઉપર મિટિંગ બોલાવી હતી, જે અમે આયોજન કર્યું હતું મિટિંગનું, અને સારી વાત છે. તો ઠીક છે, ચલો આજનો બ્લોગ જે છે આપણે અહીંયા સુધી રાખશું. ફરી મળશું આવતીકાલે નવા બ્લોગમાં. તમારું ધ્યાન રાખજો. અહીંયા સુધી વિડીયો જોયો અગર પસંદ આવતો તો લાઈક કરજો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye, take care. Okay sir, કામ એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે જોઈએ આ ફેન ચાલુ થાય છે કે નહીં.
એટલે ટોપી ચાલુ જ હતો કે ધીમે ધીમે જ
એ ભાઈ લાગી જા. હા
પંખાનો ટોટો. હા,
એ ડુકા કેમ લે? ફરે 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 એ ફરે ફરે ફરે. થઈ ગયો ભાઈ, ચાલુ થઈ ગયો.
એ તો પાછું કટ થઈ ગયો તઈ પાછું.